Co-sponsor by Yashasvi Rasayan Private Limited. Supported by Ajay's Takeaway Food, refresh for your healthy life.
Urban village. નમસ્કાર મિત્રો, સાઈ ગ્રુપ મીડિયા હાઉસ લઈને આવ્યું છે ગુજરાત આઇડલ અને ગુજરાત આઇડલના પ્રથમ રાઉન્ડના વિડીયો અહીં રજૂ કર્યા છે. ત્યારે આપ સૌને જો આ વિડીયો પસંદ આવે તો જલ્દીથી લાઇક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા એક લાઇક કરવાથી, શેર કરવાથી અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી આ સ્પર્ધકને બીજા રાઉન્ડમાં જવાની તક મળશે. તો લાઇક અને શેર કરવા પહેલાં નિહાળીએ આ સ્પર્ધકની કલાને.
पास आइए कि हम नहीं आएंगे बार बार, बाहें गले में डाल के हम रोले ज़ार ज़ार, आँखों से फिर ये प्यार की बरसात हो न हो, शायद फिर इस जन्म में मुलाकात हो ना हो, लग जा गले से।
ત્યારે આપ સૌએ તો આ સ્પર્ધકની કલાને નિહાળી, પણ બીજા લોકો સુધી પણ આ સ્પર્ધકનો વિડીયો પહોંચે એટલા માટે જલ્દીથી આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Co-sponsor by Yashasvi Rasayan Private Limited. Supported by Ajay's Takeaway Food, refresh for your healthy life.
Urban village.